સાગર, મારે તારી હારે થોડીક વાત કરવી છે.
અશોક, તું આમ અચાનક મારા ઘેર
હા,
હું કામ પડ્યું? હું વાત કરવીશ તારે?
વાત તો મારે ઘણી કરવી છે, પણ તને એમ હશે ને કે મને કાંઈ ખબર નથી.
જો ભાઈ, તારે જે પણ કાંઈ કહેવું હોય ને એ મને સીધે સીધું કહી દે, કારણ કે તું જે રીતે મને વાત કરસ ને એ તારી વાતમાં મને જરાય ટપો નથી પડતો. હા, ઉકેલ ઉગે ને એવી વાત કરી દે.
હા, આ વાતની તો મારે શું કહેવું તને, હે, કે આ વાત સેજલને મને કરવી જોઈતી હતી. સમજો છે કઈ? હે?
સેજલની વાત છે?
હા.
શું વાત છે સેજલની?
સો સાગર, મને ખબર પડી ગઈ છે કે તું ને સેજલ એકબીજાને બહુ પ્રેમ કરો છો, કરો છો ને? હા, તો તારે એની હારે લગ્ન કરવાના છે.
જો ભાઈ, તારી વાત હાચી કે હું સેજલને પ્રેમ કરું છું અને મારી સેજલ મને પ્રેમ કરે છે. અમે એકબીજા વગર રહી શકીએ ને એમ જ નથી, પણ હવે અમારું એક થવું એ અમારા નસીબમાં નથી. હા, ભગવાને અમારા નસીબમાં અલગ થવાનું જ લખેલું છે, કારણ કે સેજલના લગ્ન હવે તારી હારે થવાના છે ભાઈ.
થવાના હતા, પણ હવે નહીં.
હા, હું વાત કરે છે ભાઈ,
હા સાગર,
સેજલના લગ્ન તારી હારે થવાના હતા ને હવે નથી થવાના એટલે તું તું કેવા હું માંગસ?
એ હું હું એમ કહેવા માંગુ છું કે મારે સેજલ હારે નથી લગ્ન કરવા, સમજો તું? કારણ કે તું ને સેજલ એકબીજાને કેટલો પ્રેમ કરો છો ને.
હા, જો જો મારા ભાઈ, મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
હા. હા હા,
જો મેં છે ને સેજલ હારે પવિત્ર પ્રેમ કર્યો છે, અમારા બંને વચ્ચે ખાલી મિત્રતાથી વધારે બીજું કાંઈ નથી.
બસ.
એટલે જો જો તારા મનમાં કંઈ ઊંધા ઊંધા વહેમ આવતા હોય ને તો એવું કાંઈ નથી.
અરે
સેજલ છે ને એ ગંગાની જેવી પવિત્ર છે.
પવિત્ર તમારો પ્રેમ હતો ને એટલા માટે જ એટલા માટે જ તારે એની હારે લગ્ન કરવાના છે. બાકી મારે તમને બેયને અલગ કરીને તમારા બેયનું દિલ નથી દુભાવવું. હા, સમજો તું? હે, અરે ગાંડા, તારે તો મને એકવાર વાત કરવી હતી ને, હે, કે હું ને સેજલ એકબીજાને પ્રેમ કરવી છે, તો તું હગાઈ નહીં કરતો. હે
મને થોડી ખબર હતી મારા ભાઈ કે હું તને વાત કરી અને તું તું મારી વાતને સમજી, કારણ કે હા તારા બા તો હઠ લઈને બેઠા હતા કે અમારામાં રિવાજ છે કે ફૂઈ વાહે ભત્રીજી આપવાની એટલે આપવાની જ. એટલે સેજલનું હક પણ જો થાય ને, એના લગ્ન જો થાય ને, તો એ માત્ર ને માત્ર હસો ખારસ થાય.
હા હા, લગ્ન કરાય, લગ્ન કરવાની ના નથી, પણ કોઈનું હૈયું બાળીને જો લગ્ન કરવી ને તો એ લગ્ન જીવન સાજુ ટકતું નથી, સમજો તું.
હાસી વાત છે તારી. આ મન મરજી વગર કરેલું હક પણ કે લગ્ન વ્યક્તિ હારે તો રહે છે પણ મનથી એક નથી થઈ શકતા. ભાઈ, તારો પાડ માનું ને એટલો ઓછો કે તે તે મને સમજ્યો અને મારી સેજલને પણ સમજી.
અરે અરે સમજુ કેમ નહીં? હા હા, બહુ ઓછા લોકો હોય છે જે એકબીજાને બહુ પ્રેમ કરતા હોય છે. બાકી આ દેખા દેખીની દુનિયામાં તો બાકી તારો ને સેજલનો પ્રેમ છે ને એ તો પવિત્ર જ છે. એટલે હું શું કહું છું કે તારે જ તારે જ સેજલ હારે લગ્ન કરવાના છે, સમજો તું? તૈયાર રહેજે. હા બાપા,
અરે અશોક,
મારે તમને એક વાત કરવી છે.
અરે પણ હેઠો તો બે, નીચે બેહીન વાત કરજે કરવી. બોલ બેટા.
જો બાપા, આ મારી ને સેજલની હગાઈની વાત હાલે છે ને,
હા હા, હવે બધું પાક્કું જ છે,
એ બંધ રાખજો.
બંધ રાખજો.
હા, મારે સેજલની હારે લગ્ન નથી કરવા.
અરે પણ કેમ, હું કામ, શું થયું?
બાપા, સેજલ અને સાગર એકબીજાને બહુ પ્રેમ કરે છે, એટલે છે ને એ બે ભલે લગ્ન કરે, એટલે મારે લગ્ન નથી કરવા.
અરે દાનવીરનો દીકરો થામા અને એ સાગરના ટાંટિયા ભાંગી નાખ.
ટાટિયા ભાંગી નાખું? હે? અરે અત્યારે એનું હૈયું તો ભાંગી ગયું તું, પણ મને ખબર પડી ગઈ ને એ મને બહુ ખુશી થઈ. હું તો સાગરને કહીને આવ્યો છું કે તમ તારે મૂંઝાતો નહીં, તારા અને સેજલના જ લગ્ન થાય.
એટલે એટલે તું મહાન થવા માગે છે એમ ને?
બાપા,
કે તારી મંગેતરનું તારી મંગેતરનો હાથ એના પ્રેમીના હાથમાં દઈ અને તું મહાન બનવા માગે છે?
પ્રેમમાં મહાન ને ન મહાનની કાંઈ વાત ન હોય બાપા.
જો અશોક, આમ ઉતાવળે તું નિર્ણય લેમાં, આ થોડુંક શાંતિથી વિચારી તો જો.
મેં વિચારી લીધું છે અને હો વાતની એક વાત, મારે લગ્ન નથી કરવા.
એ છોકરા, શું છે આ બધુંય? અક્કલ મઠ્ઠા બુદ્ધિ વગરના, તારામાં તો બુદ્ધિ જેવી જાત છે કે નહીં? અરે તારી હાટુ મારા ભાઈ આગળ અળખામણી થઈ અને મહા મહેનતે આ સંબંધ નક્કી કર્યો મેં વ્યવહારનો, અને હવે તું એમ કહેસ કે મારી એની હારે લગ્ન જ કરવા?
બા, એ લગન શું કામના જેમાં બે જીવના મેં જીવ બાળ્યા હોય, હે, એના આત્મા દુભાણા હોય. મારે છે ને એવા લગ્ન નથી કરવા જેનાથી એ બે દુખી થાય, સમજ્યા?
અરે એકવાર આ સાગરિયાના તું ટાંટિયા ભાંગી નાખ ને પછી આ સેજલને સેજલને અરે લગ્ન કરીને અહીં લઈ આય, ભૂલી જાય ધીરે ધીરે.
બાપા, મેં તમને કીધું ને કે
ચૂપ રહે તું. બાપુ બાપુ કરતો અને આમ તારા તારા વેતા તો જો, તારા વેતા જોઈને કોઈ તને ગામમાં દીકરી દે એમ છે? આ બધું સમજી વિચારીને કર્યું છે મેં. મૂંગોને જે કાંઈ પણ આડાવડી નો થતો નહીં
કદાચ મારે આખી જિંદગી વાંઢો રહેવું પડે ને તો હું વાંઢો રહી, પણ હું સેજલ હારે લગ્ન નહીં કરું, નહીં કરું ને નહીં જ કરું.
એમ. એટલે વાંઢા વિલાસ રહેવું તારે આખી જિંદગી એમ.
હા
જો બેટા અશોક, શાંતિથી વિચાર ને બેટા.
બાપા, તમે તો મારી વાત સમજો, હે, તમે તો સમજો. મને આશા હતી કે મારા બાપા મારી વાત માની લે, એટલે હું પેલા તમારી પાસે આવ્યો હતો.
અરે પણ દીકરા, હું આપણી હાલત એવી છે અને ગામમાં કોઈ તને દીકરી દે એમ નથી બેટા. હા, આ મહા મુસીબતે તારી માએ માથાકૂટ કરી કરીને આ તારું હક પણ ગોઠવું છે, અને હવે એમાંય તું પાછો દાનવીર બનવા નીકળ્યો છે ભાઈ.
પણ બાપા, મારી વાત સાંભળો. જો હું સેજલ હારે લગ્ન કરીને તો એક હારે ત્રણ જિંદગી બરબાદ થાય, એ તમને ખબર છે.
અશોક, તને ખબર છે કે મેં રૂપિયો નાળિયેરે મોકલી દીધા છે, હવે કોઈ મતલબ જ નથી આ વાતનો.
તો પછી પાછું લઈ આવો ને રૂપિયો નાળિયેર, એમ કહું છું. અત્યાર સુધી મારી એકેય વાત તમે નથી માન્યા અને આ વાત તમારે માનવી જ પડશે.
એટલે એટલે તું તારા મા બાપુને શીખડાવીશ એમ? અરે આ જે કાંઈ કર્યું તારા હારા માટે કર્યું છે, એટલું તો વિચાર.
બસ બસ બા, હવે જો તમે જરા પણ આનાકાની કરી છે ને તો તમને મારા આમ છે, મારે આ હક પણ નથી કરવું.
અશોક,
દીકરા વાત તો સાંભળ.
બસ કરો. જો હું તમને વાલો હોય ને તો હવે મારી વાત માની લો. બસ, મને તમને મારા હમ આપ્યા તોય તમે આમ કરો છો.
અશોક દીકરા, મા બાપ તો હંમેશા છોકરાનું હારું જ ઈચ્છતા હોય દીકરા, પણ તે અમને હમ દઈ, તારા હમ દઈ અને અમને બહુ મોટી મુસીબતમાં મૂકી દીધા દીકરા.
હા, મને માફ કરજો, પણ મારે હમ દેવા પડે એમ હતા.
બેટા, આમ ક્યાં સુધી તું ઉદાસ બેઠી રહી? આ તારું મોઢું જોઉં છું ને મારાથી ન જ જોવાતું બેટા, ન જ જોવાતું.
તો હું શું કરું બાપુ? હા, અશોક હારે હકપણની મેં હા તો પાડી દીધી, પણ મારું મન જરાય નથી માનતો આ હકપણમાં. તમારી આબરૂને ખાતર મેં ખાલી હા પાડી છે.
જાણું છું બેટા, અંધોય જાણું છું, પણ આ પરંપરા, રીતિ રિવાજ, આ બધું તારા બાપની આડે આવે છે. તારો બાપ તારો બાપ મજબૂર થઈ ગયો છે. આ પરંપરાની માયાજાળમાં બરાબરનો ફસાણો છે. એક બાજુ એક બાજુ મારી બહેન છે ને એક બાજુ મારી દીકરી.
આવા રીત રિવાજની ઘંટીમાં બાપુ આ દુનિયાની કેટલીક દીકરીઓ પીસાય. જરૂરી છે કે ભૂઈની વાય ભત્રીજીને આપવી જ પડે.
બેટા, તારા આ સવાલનો મારા પાસે કોઈ જવાબ નથી, કોઈ જવાબ નથી.
કાંઈ વાંધો નહીં બાપુ, તમારી તો ફરજ છે કે દીકરી ઉંમર લાયક થઈ છે તો આંગણેથી વળાવવી. મને વળાવી દેશો એટલે તમારી ફરજ પૂરી. પછી મારી જે ફરજ હશે ને એ હું નિભાવી.
બોલો ને બેન, એમ ઓચિંતાના કઈ કામ હતું કે?
ભાઈ, આપણે જે ઓલા હકપણની વાત હાલતી હતી ને.
હા હા બેન, એ પાકું જ છે. આપણે આપણે જેમ બને વહેલા તારીખ લઈ લઈ અને મારી દીકરીનું હક પણ કરી નાખીએ આપણે.
ના લાખાભાઈ, દીકરીનું જ્યાં મન હોય ને ત્યાં એને પરણાવો. આ દીકરીના મન વગર અમારે અમારા અશોકને નથી પરણાવવો. આ દીકરીનું મન ન હોય અને આપણે પરાણે લગ્ન કરશું ને
પણ બંને
તો આ દીકરીની તો જિંદગી બગડશે, પણ હારો હારે અશોકની પણ જિંદગી બગડશે. એટલે આ દીકરીનું જ્યાં મન હોય ને ત્યાં એને પરણાવી દ્યો.
પણ બનેવી લાલ, આ રિવાજ, આ પરંપરા.
હા લાખાભાઈ, મને મારા દીકરા અશોક ઉપર ગર્વ થાય છે કે આ સેજલના અને સાગરના પ્રેમને ઓળખી શક્યો. જા દીકરી, આ રિવાજ, આપણી જૂની પરંપરા, આ બધી રીતિ રિવાજોથી આજે હું તને મુક્ત કરું છું.
બનેવી લાલ, આ તમારું ઋણ હું એકે ભવે નહીં ચૂકવી શકું. આજ તમે આજ તમે આ બાપને એની દીકરીની બધી ખુશીઓ આપી દીધી, બધી ખુશી આપી દીધી. બેટા, હવે તને તારા મનડાનો માણીઘર મળશે. બેન, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમને આ બંધનમાંથી મુક્ત કર્યા.
ભાઈ, જે કંઈ થયું એ બધું મારી જીદના કારણે થયું છે. અરે અરે હું એટલું ન સમજી કે એકવાર દીકરા દીકરીની મરજી શું છે એ તો જાણી લઉં, પણ નહીં, મને તો મને તો એક જ મગજમાં એક જ મગજમાં કરી ગયું હતું કે બસ આપણી પરંપરા છે, ફૂઈ વાહે દીકરી દેવી જ જોઈએ, આપણી પરંપરા છે.
હા બેન,
પણ નહીં ભાઈ, હવે એ જમાનો નથી રહ્યો. સેજલને સેજલનું જ્યાં મન હોય ને ત્યાં સેજલનું નક્કી કરી નાખજો.
હા બેન, તમારી વાત હાવ હાચી છે. આ રીતિ રિવાજ, આ પરંપરા, એના નામે આપણે કેટલાય દીકરા દીકરીઓના ભોગ લીધા છે. કોઈ સંતાનોને મા બાપની વિરુદ્ધ જવું જ નથી. પણ કહેવાય છે ને કે આબરૂને કાળો ડાઘ લાગશે, તારા બાપની આબરૂ ધૂળમાં મળી જાહે. એવા શબ્દ સાંભળીને આજના નવજુવાનો હવળા પગલા ભરે, પછી આ મા બાપને રાતા પાણીએ રોવાનો વારો આવે. પણ સારું થયું ટાણે તમને લોકોને સત્ય સમજાઈ ગયું, નહીતર નહીતર આ બાપ એની દીકરીની સામે ક્યારેય મોઢું ઊંચું કરીને જોઈ ન હકત, જોઈ ન હકત.
ભાઈ ભાઈ, દીકરા દીકરીની ખુશી જેમાં છે ને એમાં જ આપણી ખુશી છે.
બેટા.
સદાય સુખી રે મારી દીકરી, સદાય સુખી રે.